માસરરોડ રણછોડજી મંદિરના 49માં પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. પાદરા તાલુકાનું માસરરોડ ગામ, જ્યાં પૌરાણિક રણછોડજી મંદિર આવેલું છે, જેની સાથે દંતકથા જોડાયેલી છે. ડાકોર જેટલું જ મહત્વ મંદિરનું પણ છે, જ્યાં ધર્મપ્રેમી જનતા પૂનમ ભરવા માસરરોડ ખાતે આવતા હોય છે અને આયોજકો દ્વારા ગ્રામજનોના સહકારથી જન્માષ્ટમી, હોળી, ધૂળેટી, તુલસી વિવાહ સહિત વસંત પંચમીના ધાર્મિક કાર્યક્રમો રંગેચંગે ઉજવણી કરવામાં આવે છે. અને ચાલુ સાલે પણ માસરરોડ કણજટ રણછોડ રાયજી મંદિરનો 49માં પાટોત્સવની ભવ્ય ઉજવણી વસંત પંચમીના શુભ દિને મંદિર પ્રમુખ નિરાંતભાઈ રાય સંઘભાઈ પરમાર અને ટ્રસ્ટી મંડળ દ્વારા રંગે ચંગે ભક્તિભાવપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારે જળયાત્રા, વરઘોડો, સ્થાપિત દેવોની પૂજન વિધિ, રણછોડરાયજી મંદિરની ધ્વજારોહણ ડાયાભાઈ પટેલ અને લલિતાબેન પટેલ દ્વારા સમીરભાઈ ઠાકોરભાઈ પટેલના વરદ હસ્તે શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર વિદ્વાન બ્રાહ્મણોના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી. રણછોડરાયજીની મહાપૂજા, અભિષેક, પૂજન, શણગાર, ભોગ, મહાઆરતી તથા બપોરે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગ્રામ અગ્રણીઓ, ભાવિક ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
રણછોડજી માસારોડ ગામે રણછોડજીનું મંદિર પૌરાણિક આવેલું છે. જેવું ડાકોર જેવું જે કંઈ પ્રસંગો થાય એવા માસારોડ મુકામે રણછોડજી મંદિરનું કાર્યક્રમ અમે કરીએ છીએ હારા પુરાણી. અને સવારના વસંત પંચમી નિમિત્તે જળયાત્રા લઈ કુંવારિકા લઈને આવી અને પ્રસંગો આવી ભગવાનને ચરણ સ્પર્શ કરી અને બ્રાહ્મણ દ્વારા પૂજા વિધિ કરી અને રણછોડજી મંદિરની ધજા અને તેમાં લક્ષ્મીજીની ધજા અને એવા ચડાવી અને સારી રીતે ભગવાનના ચરણ સ્પર્શ કરીએ છીએ અને ભોજન પ્રસાદી સારી રીતે ગામના આમંત્રણ લોકો આપે છે અને સહયોગ અમને આપે છે. અને ભંડારો સારી રીતે દર સાલ 50 વર્ષ, 25 વર્ષથી ચાલુ છે અમારો આ પદ્ધતિ.